જય માતાજી, કેમ છો? મજામાં ને? તો મજામાં જ હશો. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ સાંતલપુર અને સાંતલપુરથી જાય છીએ વારઈ ફરવા. હરેશભાઈ લઈ જાય છે, ખબર નહીં હવે ક્યાં જાઓ. હરેશભાઈ, ક્યાં જવાનું?
એટલે આપણે આજ વારે જવાનું હોય ફરવા. અમે વિશનભાઈ ને અજયભાઈ આજ જઈ રહ્યા વારે ફરવા. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેશો તો બહુ મજા આવવાની છે.
તો ત્યાં સુધી બધાને જય માતાજી. તો આખો વ્લોગ જોજો યાર, મજા આવશે. ચાલો હરેશભાઈ. તો ફાઇનલી મિત્રો, અમે બામરોલી આવી ગયા છીએ અને થંબનેલ જોઈ તમને તો ખબર પડી જ ગઈ હશે કે આપણે ક્યાં જવાનું છે. એસ એમ ઠાકોર અને બાબુ ઠાકોરને ભેગું થવા, એમની સાથે વિડીયો બીડીયો બનાવશું અને મોજ કરશું. આપણી સાથે છે હરેશભાઈ સાંતલપુર અને અજય મકવાણા ઉપરના. તો મિત્રો, છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો, બહુ જ મજા આવશે તમને. હરેશભાઈ, આ ક્યાંનું લોકેશન છે?
બામરોલી, અમારા હાંસલપુર તાલુકાનું બામરોલી ગામે આવ્યો છે. બામરોલી પહોંચ્યા, અહીંયા કને અમે પાણી બાણી ખાઈને હવે નીકળશું વળી.
પીને અજયભાઈ, તમે?
ફાઇનલી વ્લોગમાં તમે બન્યા રહેજો.
હા.
આગળ બહુ મજા આવવાની.
બહુ મજા આવશે, જોઈ લો. અહીં આવી ગયા છીએ આપણે, બહુ મસ્ત લોકેશન છે. તો મિત્રો, અત્યારે તો જાય છીએ અમે વારઈ. એસ એમ ઠાકોરનો કોન્ટેક્ટ કર્યો છે, હવે ભેગો થાય ના થાય એ તો જેવા અમારા નસીબ. તો ગાઈસ, ફાઇનલી અમે વારઈમાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો વારઈ. હરેશભાઈ, વારઈ છે ને? તો ભલે મેં બોર્ડ ખોટો મારી. અમે હારીજમાં આવી ગયા છીએ હરકા દેવી આઈસ્ક્રીમ ખાવા માટે. હોટલમાં આવ્યા છીએ જમીને, જોઈ શકો છો. લ્યો, તમને લઈ લીધી હરકા દેવી આઈસ્ક્રીમ. તમને મજા આવે એ. જોઈ લો, આમાંથી કઈ ખાવી કઈ ના ખાવી હોય. હરકા દેવી આઈસ્ક્રીમ, પ્યોર વાગડ. ફાઇનલી ગાઈસ, આઈસ્ક્રીમ આવી ગઈ છે ને હરેશભાઈ છે બીજી.
બાઈક લઈને ને બાઈક.
કેની વાત જો કરજા વીડી ભલાણી કરો.
હુવે હુવે સીધો પતો એનો ફોન હવા મેં કર્યો નતો તારા વાળી, મેં તને તારો કપાણો મેં ફોન કર્યો.
હું અહીંયા તમે અહીંયા બદામે ના દેખાવ.
હરેશભાઈ, કેવી લાગી આઈસ્ક્રીમ?
એક નંબર હો, સુપર ડુપર.
હજુ ને નહીં બરાબર લાગી મૂડમાં.
તમે પણ ખાવી હોય તો વિઝિટ કરો અહીંયા વારાઈમાં.
શું હે?
વારાઈમાં.
વારાઈ.
હાલો ફ્રેન્ડ, તો અમે આવી જાય ભડકા દેવા આઈસ્ક્રીમ ખાવા. ભડકા મિલતા હતા, એવી આઈસ્ક્રીમ હતી ભડકા, મજા આવે છે, મોજ આવી જાય, જલસા પડી જાય.
વાહ. બા એટલે શું કહેવાય, તમે તો અહીંયા પહેલા ખાઈ ગયા છો ને?
એટલે આ તો અમારું ઓલું કાયમનું હોય, આ કાયમનું સ્ટેશન.
સાચું સાચું બોલો, પહેલી વાર આયા?
ના,
ખોટું ના બોલો. લાઈવ હો, લાઈવ. હું લઈ આવ્યો, તમે નહીં લઈ.
અમે ખાધી.
આઈસ્ક્રીમ ખાઈને આવી ગયા છીએ બારે. કેમ કે બારે કેમ આવતો રહ્યો? કેમ કે પૈસા દેવાના થાય આપણે, એટલે ગાયો ગા વ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે પૈસા દેવા ના પડે એટલા માટે. જો આ ભાઈ,
આવો આવો વારાઈ આવો.
શું છે ભાઈ દ્રાખાનું?
કિલો.
જો મિત્રો, કોઈને દ્રાખું લેવી હોય તો આ લોકેશન છે પુલની નીચે હારી. પેલા વારે યાદ હારી જ નહીં, સોરી ભૂલાઈ ગયો. જોઈ શકો છો લોકેશન. દ્રાક્ષ પણ મસ્ત છે યાર, આપણે ટ્રાય કરી ખાઈને. શું ભાઈ તમારું નામ?
મારું નામ જમાલ ખાન બલોચ. ફ્રૂટમાં બધી વેરાયટી મળી જશે.
જો મિત્ર,
ડ્રેગન ફ્રૂટ મળશે, બીટ મળશે, સફરજન મળશે, મોસંબી.
અરે યાર જબરજસ્ત હે બધું જોવા જેવું. બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય માતાજી. તો મિત્રો, અમે પાછા વળતા વળી ગયા છીએ, તો વળતા આવ્યા છીએ. શું છે હોટલનું નામ?
ઓને
હોનેસ્ટ. મને તો વાંચતા આવડતું નથી, પણ એવું કંઈક નામ છે. બહુ યાર ભૂખ લાગી છે, સવારના રખડી રહ્યા, એસએમ ની વાટે ગયા હતા.
ભૂખ એલા જબર લાગી વિશન ભાઈ, એ લોકોને બિલ તમારે દેવું, હું બૂચ મારી જા મારું આઈસ્ક્રીમમાં શું હશે ભાઈ?
કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ.
હું આ કે ના તમારા હોને.
500 થાય તો મારા, 1000 થાય તો મારા.
વાહ વાહ વાહ, મોજ વાહ.
બસ રાજી ને તમે? રાજી ને તમે?
રાજી રાજી બિલ પડાવે.
રાજી માં યાર હું રાજી. તો મિત્રો,
હું કન બહાર નીકળી જતા ખબર છે ને?
હા ઈ તો
હવે વાય કરજો, પહેલા રાખજો, અમે નીકળી જશે, વિશન ભાઈને પહેલા રાખવાના.
હા એ બુચે જ મારવાનું હોય એટલે ઉપાધિ કરતા નહીં, બરાબર? પૈસા અહીંયા કને દેવરાવાના હે. તો મિત્રો, બહુ ભૂખ લાગી છે અને હવે આપણે જઈએ છીએ ખાવા. આપણે ગયા હતા એસ એમ ઠાકોરને મળવા, પણ તે ભાઈ તો હતા હારી જતા અને તેમને બહુ વાર લાગે એમ હતી ને અમારી પાસે ટાઈમ નતો. બીજી વાર તો પાક્કું એ લોકોને મળવાનું છે યાર. અત્યારે તો બહુ તે ભાઈ થોડા પ્રોબ્લેમમાં પણ છે, પણ તોય સલામત છે, કાંઈ થયું નથી તે ભાઈને. અમારે વાત થઈ ગઈ છે, તો કોઈએ ખોટી ઉપાધિ કરવી નહીં. જય માતાજી. તો અંદર ચાલો, આપણે પાણી, નાસ્તો, જમવાનું અંદર છે બધું. જય માતાજી.
મિત્રો, તમે જોઈ શકો છો અજયભાઈ આવી રહ્યા છે. અજુભાઈ, તમે આ શું લઈ આવ્યા યાર? તમને ખાલી પાણીની બોટલ કીધી હતી. વાહ ભાઈ, ઓનલી ફોર મોજ જોવે એમ ને અજુભાઈ?
મોજ કરો. હા.
મિત્રો, અજુભાઈનું કામકાજ પણ જોરદાર છે, તમે જોઈ શકો છો યાર.
માજા પર લાયા હે.
હરેશભાઈનો પણ વ્લોગ ચાલુ છે.
મારે વીડી ફલાણીનો પણ વ્લોગ ચાલુ એમ તો યાર આઈફોન જો આપણે યાર ક્લિયરિટી ના આવે
એલા, એવું કઈ ના હોય, આઈફોનમાં હાલે ને બધામાં હાલે યાર. તો મિત્રો, અમે જમીને બહાર આવી ગયા છીએ હોનેસ્ટ હોટલમાંથી. તો હરેશભાઈ, કેમ તમને મજા આવી?
અલ્યા ફૂલ મોજ આવે છે. અંદર તો અમે શૂટિંગ કર્યું, ખાવાની ભૂખ જબર લાગી હતી એટલે પછી એમ ના કહેતા સોખા તો દેખાડો બસ. અમે અંદર શૂટિંગ કરવાનો ટાઈમ નતો, ભૂખ જબર લાગી જતી એટલે યાર.
ઓ યાર, બહુ મિત્રો યાર, મુલાકાત તો ઘણાની કરી, પણ આજ હરેશ ઠાકોર સાંતલપુર યાર બહુ મજા આવી હો ખરેખર. સવારે તો કરાયું હતું કામ થોડું, બહુ યાર આનું ફળ બહુ મીઠું લાગે. ધીરજને મને કહેતા હતા બરાબર કે થોડીક વાર આપણે જીરું, એટલે જીરામાં અહીંયા એવું હતું કે જીરું બગડતું હતું. બાકી ભાઈ એવા નથી યાર, આપણે જઈને આપણને કામ કરાવે. એ વ્લોગ પણ તમે જોઈ લેજો, એ વ્લોગ પણ મસ્તીનો છે. મિત્રો, આવું બધું છે કે અમે ગયા હતા એસ એમ ઠાકોરની મુલાકાતે, પણ તે ભાઈ પણ હતા બહારે. અને જે કોમેડી શું કારુભાઈ આપણે યાર બહુ એના વિડીયા પણ હું બહુ જોઉં, એમને મળવા પણ ગયા હતા આપણે, પણ તે ભાઈ પણ હતા બારે.
કાળું કોમેડી બોય
યાર કઈ વાંધો નહીં, બીજી વાર પાકું એસ એમ ઠાકોર ને બધા જેટલા ક્રિએટર છે ને બધાને મળશું. ગુજ્જુ લવ ગુરુ બનાસકાંઠામાં યાર, ઓહો મારો બનાસકાંઠો, બનાસકાંઠાની એક શાયરી સંભળાવી દો ભાઈ.
કે વિસ્તાર તો ઘણા હશે ભાઈ આ દુનિયામાં, પણ અમારા બનાસકાંઠાની તો કઈ વાત જ અલગ છે હો.
હા, મારો બનાસકાંઠો વાહ.
બનાસકાંઠા, હા.
મિત્રો, હરેશભાઈ ની યાર શાયરી અત્યારે બહુ બૂમ પડાવે બનાસકાંઠામાં, વાગડમાં બધે યાર. સમજો ને, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં લાખ ફોલોવર થવા આયા. શું કહેવાનું થાય હરેશભાઈ?
લાખ ફોલોઅર્સ છે યાર તમારું કા બધા ભાઈબંધોનો સપોર્ટ, જેવો સપોર્ટ તમે મને ઇન્સ્ટાગ્રામમાં કર્યો હોય એવો અમારે યાર વિશનભાઈની બ્લોગની ચેનલ છે જેનું નામ છે વીડી ભલાણી કરીને, તો એમને પણ થોડોક સપોર્ટ કરજો.
વીડી ભલાણી. મિત્રો,
જેવો સપોર્ટ અમને ઇન્સ્ટાગ્રામમાં કર્યો હોય એવો ને એવો અમારા બ્લોગને થોડોક કરજો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો.
તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વ્લોગ ડેલી આવતા રહેશે જો તમે સપોર્ટ કરશો તો. બાકી હરેશભાઈ, બીજું ભાઈ
બસ જલસા કો મોજ. તમારે અજય ભાઈ તમે અહીંયા કાંઈક થઈ જાય તમે.
કાંઈક બોલો યાર.
બસ અમારે હરેશ ઠાકોરની અમે
મુલાકાત લીધી એટલે મજા.
મુલાકાત લીધી એટલે મજા આવી.
શેઠ ગાંધીધામથી આયા છે ભાઈ અજય મકવાણા, તમારો પણ આભાર ભાઈ, શેઠ અહીંયાથી આયા યાર.
Thank you. તમારા જેવા એવા વાગડના.
કેમ મજા આવી કે નહીં? તો બસ.
અમારે યાર અજય ભાઈ ને વિશનભાઈ આ જબર મોજ આવે છે, આજ ફરવાની જબર મજા આવે. હજી તો તમે વ્લોગમાં બન્યા બન્યા રહેજો. હજુ આપણે એક ભાઈબંધ છે આપણા ખાસ મિત્ર બહાદુરભાઈનું નામ તમે સાંભળ્યું હશે, તો આપણે એમની પણ મુલાકાત કરવાની. તો હવે અમે હાતલપુર તરફ જઈ રહ્યા. હવે અમે જાશું બહાદુરભાઈ કને. બહાદુરભાઈના ફોન આવે રા તો અમે અહીંયા નીકળવાના છીએ.
મિત્રો, તો આ ઇન્સ્ટાગ્રામની હસ્તી છે, કોઈ સાંતલપુરનું ઘરેણું, સાંતલપુરમાં પેલું આવું નામ બનાવ્યું છે જે લાખ ફોલોવર, યાર ગજબ કહેવાય હો.
કે લોકોને દિલમાં ને ઇન્સ્ટાની રીલમાં મારું સાંતલપુર હાલે છે નંબર 1 માં હો.
હા, મજા.
તો મિત્રો, ઘણા કહેતા હોય કે તમે આ ધંધા કરો, ફેમસ થવાના. ભાઈ, આ બધું એ તો હાલ તો એમાં જ હાલે, બાકી આ કોળીના દીકરા જન્મે ને ત્યાંથી ફેમસ જ હોય. હરેશભાઈ, તમારું શું કહેવાનું?
કાયદેસર હો મારો ભાઈ.
એવું બધું છે મિત્રો. અમે પાછા સાંતલપુરમાં આવી ગયા છીએ, ચા પીવા અહીંયા ઊભા રહ્યા છીએ. આપણે તો ચા પીવી નથી, હરેશભાઈ ચા પીએ છે, અજુભાઈ પણ ચા નથી પીતા. જોઈ લો સાંતલપુરનો નજારો. કેમ છે હરેશભાઈ, મજામાં?
હાલો, જયેશભાઈની ચા પીવો હોય તો.
ઓહો. મિત્રો, અમે જઈ રહ્યા છીએ હરેશભાઈની ઘરે ચા પીવા. જોઈ શકો છો, આ બાજુ એચ કે ભલાણી પણ આવે છે. તો અહીં આપણે વ્લોગને કરી છીએ ખતમ. કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટ પણ કરજો. જોઈ લો એચ કે ભલાણી. તો અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી.